તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. ભરૂચ કોંગ્રેસ સમિતિ દ્વારા મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવી. ભરૂચ કોંગ્રેસ કાર્યાલય ખાતે મહાત્મા ગાંધીજીના અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ સ્ટેશન રોડ ઉપર આવેલા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે બંને મહાનુભાવોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે બંને મહાનુભાવોની તસવીરને સૂતરની આંટી અને ફુલહાર અર્પણ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ જિલ્લા પ્રમુખ પરિમલસિંહ રાણા, અરવિંદ ડોરાવાલા, જુબેર પટેલ, નગરસેવક ઇબ્રાહિમ કલકર સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
જેને વિશ્વએ વિશ્વમાં મહાત્માનું બિરુદ મળેલું છે એવા ગાંધીજીને આજે જન્મજયંતિ, સાથે સાથે મહાન વિભૂતિ આ દેશના પ્રાઇમ મિનિસ્ટર એવા લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ છે. તેઓ બંને વિભૂતિને, મહાન વિભૂતિઓને સત સત નમન જન્મજયંતિ નિમિત્તે. જ્યારે આજે સ્વચ્છતાના આગ્રહી, સાદગીના આગ્રહી જેવા મહાન વિભૂતિઓ આ દેશમાં થઈ ગઈ છે. આજે આ ભારતીય જનતા પાર્ટીના રાજમાં ખાલી ફોટો સેશન સ્વચ્છતાનું થાય છે, જ્યારે ગાંધીજી પોતે સ્વચ્છતાના હિમાયતી હતા, અહિંસાના હિમાયતી હતા. શાસ્ત્રીજી જય જવાન જય કિસાન જેને બિરુદ આપેલું, સૂત્ર આપેલું હતું અને એમની સાદગી આજે વિશ્વમાં વખણાય છે. એવી બંને મહાન વિભૂતિને આજે એમની જયંતિ નિમિત્તે સત સત નમન.